નમસ્તે વિદ્યાર્થી મિત્રો, યોગી એજ્યુકેશન ગુજરાત યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, પીએસઈ અને એસએસસી નું રિઝલ્ટ જે છે એ ડિક્લેર થઈ ગયું છે. ધોરણ 6 ના વિદ્યાર્થી મિત્રોએ પીએસઈ ની જે પરીક્ષા આપી હતી અને ધોરણ 9 ના વિદ્યાર્થીઓ માટે ધોરણ 9 ના વિદ્યાર્થીઓએ એસએસસી ની જે પરીક્ષા આપી હતી એ રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, રિઝલ્ટ જાણવા માટે તમારે જે વેબસાઇટ છે sebexam.org પર જવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, જે સ્ક્રીન પર તમે State Examination Board, Gandhinagar, Government of Gujarat, તો એમાં તમારે પ્રિન્ટ રિઝલ્ટમાં જવાનું રહેશે. પ્રિન્ટ રિઝલ્ટમાં ગયા પછી તમને અહીં સ્ક્રીન પર જોવા મળશે કે Primary Scholarship Exam for Standard 6 અને સેકન્ડરી સ્કોલરશિપ એક્ઝામ સ્ટાન્ડર્ડ 9. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે ક્લિક કરવાનું રહેશે અને તમારો જે સીટ નંબર છે અને ડેટ ઓફ બર્થ જે છે એ તમારે નાખી સબમિટ કરવાનું રહેશે, તો તમારું રિઝલ્ટ તમને જાણવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ જે પણ વિદ્યાર્થી મિત્રોના રિઝલ્ટ જોવાના હોય એ ફટાફટ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટમાં પણ જણાવી દો અને નીચે ડિસ્ક્રિપ્શનમાં વિદ્યાર્થી મિત્રો ટેલિગ્રામ જે છે એ ટેલિગ્રામમાં પણ તમે તમારો જે સીટ નંબર અને ચાઇલ્ડ આધાર યુઆઈડી અથવા વિદ્યાર્થી મિત્રો તમે જે સીટ નંબર મોકલી દો અને ડેટ ઓફ બર્થ પણ મોકલી દો, તમને સંપૂર્ણ રિઝલ્ટ જાણવા મળશે અને વિદ્યાર્થી મિત્રો કેટલું મેરિટ છે એ પણ તમને જાણવા મળશે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો ટેલિગ્રામમાં જોડાઈને તમારું રિઝલ્ટ જે છે એ જાણી લો. તમે કોમેન્ટ કરીને પણ તમે વોટ્સઅપમાં પણ તમને મળી જશે વિદ્યાર્થી મિત્રો. તો જે પણ વિદ્યાર્થી મિત્રો પીએસસી નું રિઝલ્ટ જાણવાનું હોય અને એસએસસી નું રિઝલ્ટ જાણવું હોય તે વિદ્યાર્થી મિત્રો ફટાફટ કોમેન્ટ કરો અને તમારું જે સંપૂર્ણ રિઝલ્ટ તમે જાણી શકો વિદ્યાર્થી મિત્રો. અને અંતે વિદ્યાર્થી મિત્રો, ખાસ જે મેરિટ જે છે, કેટલું મેરિટ, મતલબ તમારા કેટલા માર્ક્સ આવ્યા છે અને કેટલું મેરિટ અટક્યું હશે એ પણ તમને આપણી યુટ્યુબ ચેનલ પર જાણવા મળશે. તો ચેનલને વિદ્યાર્થી મિત્રો હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સૌપ્રથમ તો સબસ્ક્રાઇબ કરી દો વિદ્યાર્થી મિત્રો, અને લાઈક પણ વિડીયોને કરી દો, જેથી વિદ્યાર્થી મિત્રો આવા જ અવનવા જે રિઝલ્ટ જે છે આવનારા સમયમાં જે એક્ઝામો યોજાનાર છે, ધોરણ 6 માં તમે હાલમાં ભણો છો તો તમે ધોરણ 7માં આવ્યા છો, ધોરણ 7માં અને ધોરણ 8માં જે NMMS અને ધોરણ 8માં જ તમારે જે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા આપવાની છે એમની પણ વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ તૈયારી આપણી યુટ્યુબ ચેનલ પર કરાવવામાં આવે છે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. અને ધોરણ 5માં વિદ્યાર્થી મિત્રો જે ભણો છો તેમને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ની જે પરીક્ષા આપી એમનું પણ રિઝલ્ટ ડિક્લેર થઈ ગયેલું હતું, મુખ્યમંત્રી જ્ઞાન સાધનાનું પણ ડિક્લેર થઈ ગયું હતું અને NMMS નું પણ ડિક્લેર થઈ ગયું હતું. એ પણ રિઝલ્ટ જે પણ વિદ્યાર્થી મિત્રો બાકી છે એ જાણી લો અને મેરિટ લિસ્ટ શું છે, કેટલું અટક્યું છે એ પણ તમે આપણી યુટ્યુબ ચેનલ પર વિદ્યાર્થી મિત્રો માહિતી મેળવી શકો છો. તો ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.